રાધનભાઈ, મગજમારી થઈ ગઈ છે પાડોશી.
કોની આયરે? હું કામ થઈ ગઈ?
એટલે એમાં એવું છે કે એ છે ને, જો મેં હું ઘરે આવ્યો ને તો એના ઘરનો કચરો મારા ઘરની અંદર પડ્યો હતો.
હા, એનો ઘરનો કચરો તમારા ઘરમાં શું કરે છે?
મેં કીધું તું એને કે ભાઈ જો આપણા ઘરમાં કોઈ દી કચરો ન થવો જોઈએ ને અમારી ગલીમાં કોઈ દી કચરો ન થવો જોઈએ, તો સમજતા નથી. તો હવે આમાં ડખો કરવો કે જતું કરવું?
પછી બાજુવાળા જી હે એ કચરાનું કામકાજ આપણે એને થોડું દીધું હોય, એ તો બીજા આવે છે કચરાવાળા. તો
કચરાવાળા એ નહીં હવે એના ઘરનો જે કચરો હોય ને અમારા ઘરમાં કચરો ફેંકી જાય છે.
તો તમે ચાલુ કર્યું હે કે હું નવું કચરો સાફ કરવાનું કે ઘરે મૂકી જઈએ?
રાધનભાઈ, તમે નાખી ગયા હો
હું શેની?
કોથળી બોથડી દારૂની તમારી પાસે?
કોની પાસે? મારી પાસે શેની હોય?
હા તો પછી વાત સાંભળો નથી તે કહું છું, જે કચરો છે ને એ બાજુવાળા અમારા ઘરમાં નાખી ગયા છે.
હા હા બોલો. હા, બાજુવાળા તમારા ઘરમાં નાખી ગયા, ત્યાં હું કચરા પેટી મૂકી કોઈએ?
તમે છે ને એક કામ કરો રાધનભાઈ, તમારે વોટ જોઈએ
જોતો જ હોય ને.
તો સીધી રીતે વાત સાંભળવી છે.
પેલી વાત તો એ કે હું સરપંચ હજી બની નથી ગયો ને તો મને આવા કામય ન ચિંતાય અત્યારે તમારે.
ચિંતા ચિંતા પડે ને, કારણ કે તમને વોટ દેવાના છીએ અમે, તો તમે નહીં કરો તો કોણ કરશે બીજું? કઈ બીજાને કહેવા જાઉં છું બીજા ગામનાને?
આ તો ભીખાભાઈ તમે હે ને તમારું કામ કઢાવવા હાટું જ મને સરપંચ સરપંચ કરો, મને નથી લાગતું કે એક મતય તમે દેવરાવશો મને.
ના ના ભઈ, જો રાધનભાઈ એવું નથી, મારા વોટ તમને જ જાહે. મારા છોકરાનો, મારો છોકરો જ નથી થયો, પણ મારા પપ્પાનો વોટ એ તમને જાહે, મારા મમ્મીનો વોટ તમને જાહે, મારા પાડોશીનો વોટ કદાચ તમને નહીં જાય, કારણ કે મારી એની હારે તો ડખો હાલે છે.
તો તમારે ડખો હાલે એમાં મારે શું હોય, આપણે એના ડખાઈ સોલ્વ કરી નાખશું તમ તારે, એટલે મને વોટ દે હે.
હા તો તમે છે ને આવડો આજે ડખો થયો છે ને મારો કચરાનો, એને મારા ઘરમાં કચરો નાખ્યો ને તમે એનું જલ્દી સોલ્યુશન કરો, એટલે મને ખબર પડે કે મારે શું કરવું, મારે તમને વોટ દેવો કે મારા બાજુવાળાને વોટ દેવો.
એ ભાઈ તાર બાજુવાળો ક્યાં ઊભો રહ્યો હે?
અરે ના, એ તો પાનની દુકાન ઊભો છે ને ત્યાં જઈને દઈ આવીશ વોટ.
હું એ ક્યાં સરપંચની ચૂંટણીમાં ઊભો હે ભાઈ? હવે મારી સામે ઓલા ધીરુભાઈ ઊભા હે વોટમાં, વોટમાં હું ચૂંટણીમાં.
મારે તો હું મારા પાડોશીને જોવાનું, એ જ્યાં ઊભો હોય ને હું ત્યાં જઈને એને દઈ આવી,
એટલે પણ એ ચૂંટણીમાં ઊભો ન રહ્યો હોય તો તમે કઈ રીતે એને મત આપી શકો એમ કહું.
કારણ કે તમે મારું કામ નથી કરતા ને એ બધાના કામ કરે છે.
એક કામ કરો, હું એને તમારા ઘરે આવું ને પછી આપણે બે થઈને એના ઘરે જાય, બરોબર હે, અને કચરો સાફ કરી નાખી.
હું કચરો સાફું કામ કરું ભાઈ, ફોઈકો એને
અરે ભાઈ ભીખાભાઈ, તમારા ઘરે આવીને હું પોતે કચરો સાફ કરી જાઉં બસ, પણ તમે ખોટા ડખા રહેવા દ્યો.
ડખા હું નથી કરતો, ડખા એને ચાલુ કર્યા. હું તો કામેથી આવ્યો ખેતરેથી અને ડાયરેક્ટ મેં જોયું ને મારા ઘરમાં તો પછી કચરો પડ્યો હતો.
કચરો પડ્યો તો તો હવે કહી દેવાય એને વારી નાખો. હવે
કીધું મેં તો કે તું વાળી નાખ.
તો તમારે વાળી નખાય, એમાં શું હતું?
હું હું કામ વાળો એનો કચરો?
ભાઈ એનો કચરો થોડો હોય, તમારા ઘરમાં હોય તો એ તમારો કચરો કહેવાય.
ના તો હું તમારા ઘરમાં આવીને સંડાસ કરી જાઉં તો મારું સંડાસ થાય કે તમારું થાય?
એક કામ કરો, હાલો હું એને આવું ને તમારા ઘર પાસે, બરોબર, એટલે આપણે બે એના ઘરે જાય, બાજુવાળાના ઘરે, અને એને એને શાંતિથી સમજાવશું, બરોબર હે?
સમજાવવાનું થોડું હોય, સમજાવવાનું તો ક્યારનું મેં સમજાવી દીધું. ભીખાભાઈ, ના ના ભીખાભાઈ હું જ છું, રાધનભાઈ.
રાધનભાઈ
હા રાધનભાઈ, હું એને કેટલી વાર સમજાવ્યું, બેન સમજાવ્યું, હુઈને સમજાવ્યું, બધી રીતે સમજાવ્યું, પણ સમજવા તૈયાર નથી.
એમ નહીં, પેલી વાત તો જો ભાઈ ભીખાભાઈ, તમને મારું નામ યાદ નથી રહેતું, આમાં તમને મારું સફરજન હે ઓલું ચિહ્ન રાખેલું એ ક્યાંથી યાદ રહે? તમે ઓલા કેળાવાળાને વોટનું આપી દેતા ક્યાંક.
ના ના સફરજન મને યાદ જ છે, કારણ કે એ ખાવાની વસ્તુ એટલે એ મજા આવે.
હા સારું લ્યો, ખાવાની વસ્તુ એ તો યાદ આવે છે, ઘર તો યાદ રહે ને કે એ યાદ નથી રહેતું?
હા, તમારા ઘરે તું રોજ આવું સાંજે.
અને તમે કચરો ક્યાં નાખો એ મને કહો તો પેલા.
હું તમારા ઘરની પાછળ ત્યાં ઓલો કચરો નથી આપણે ઉકેડો બનાવ્યો,
એ ભાઈ અહીંયા શેરીના ખૂણે મેં મુકાવી એ કચરા પેટી, તો ત્યાં શું કામ નાખો હો તમે?
એટલે બધાએ મને કીધું કે સરપંચ આપણો કચરો સાફ કરાવી દે તો હું ન્યા નાખું.
આજો હમણાં જો ટ્રેક્ટરનો અવાજ આવે છે ને, ટ્રેક્ટર મોકલાવ્યું છે, એ આપણે કચરો ભરવા હાટું જ છે. વાહેની ગલીમાં જેટલો કચરો હે ને બધોય ભરાવી લઈ.
હવે એ ઓલો રામલો હે, હવે ખેતરેથી આવ્યો હે ટ્રેક્ટર, હું તમે મગાવ્યું?
એ તો મેં જ મગાવ્યું હોય, રામલાને પૈસા દઈને બોલાવ્યો હે મેં.
હવે રામલો આંધળો હે, હવે ઈ ટ્રેક્ટર હલાવે ક્યાં જાય ને જાય ક્યાં?
અરે રામલાને બોલાવ્યો એટલે રામલા એના માણાને બોલાવ્યો હોય, દાડીએ રાખતો હોય ને માણા એને.
હવે રામલાનો કોઈ માણસ નથી અને ઘરવાળી છે.
એવું હે?
હા, તો
એ એનો એમ માણા નહીં, હવે એના હાટું દાડિયા કામ કરતા હોય ને એની વાત કરું, એ આવશે ખટારો.
દાડિયા નો હોય, દાડમ હોય.
એલા ભાઈ, આ તમે કચરાનું શું કરવાનું હોય ને એ મને કહો પેલા. તમે જે કચરો ફેંકો હોય ને મારા ઘર પાસે પેલા એ સાફ કરો હાલો, એટલે તમારા પાડોશી પાસે હું આવું કચરો કઢાવવા.
હું હે ને પેલા મારા પાડોશી હારે વાત કરું, પછી હું તમને ફોન કરું પાછો.
હા વાંધો નહીં.
હા.